વડોદરામાં ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે જ રોગચાળાએ ફફડાટ ફેલાવતા સ્થાયી સમિતિ અધ્યક્ષે તમામ અધિકારીઓ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં જરૂરી પગલાં લેવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે જ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વ્યાપક રીતે વધવા લાગ્યો છે. તાજેતરમાં પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવતે આક્ષેપ કર્યો હતો કે વડોદરામાં કોલેરાના કેસો પણ જોવા મળી રહ્યા છે, પરંતુ આ બાબતે પાલિકાનું તંત્ર ઇનકાર કરી રહ્યું છે. તો બીજી તરફ સમગ્ર શહેરમાં રોગચાળાનો ભરડો વધે તે અગાઉ તે નિયંત્રણ કરવા આવશ્યક પગલાં લેવા હેતુસર તથા પૂર નિયંત્રણ કામગીરી અંતર્ગત સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે ખંડેરાવ માર્કેટ ખાતે બેઠક બોલાવી હતી, જેમાં ડેપ્યુટી કમિશનર, સિટી એન્જિનિયર, તમામ એએમસી, તમામ વોર્ડ ઓફિસર, આરોગ્ય વિભાગના તમામ ડેપ્યુટી હેલ્થ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રોગચાળા સંબંધિત તેઓએ વિવિધ સ્તરે ચર્ચા કરવા ઉપરાંત હાલ રોગચાળા અંગે ઉદ્ભવેલી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ ઉપરાંત જો શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવે તો તે માટે તંત્ર કેટલું એલર્ટ છે અને તાત્કાલિક ધોરણે કેવા પગલાં લઈ શકાય તેમ છે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી.
ખાસ કરીને લોકો હાઇજીનનું પાલન કરે કે સાબુ અને પાણીથી હાથ ધોવાના, એટલે જે લોકો અનહાઇજેનિક કન્ડિશન રાખી રહ્યા છે, જેની લારીઓની આસપાસ સેનિટેશન નથી, એવા લોકો પર સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવાની જરૂર પડે તો બંધ પણ કરાવી દેવાના, કારણ કે ચોમાસા દરમિયાન લોકો અનહાઇજેનિક ફૂડ ખાશે તો કોલેરા વધશે. એટલે ખાલી પાણી પુરવઠા પર જ બ્લેમ કરો તો એ પણ અયોગ્ય ગણાશે, કારણ કે આખી અનહાઇજેનિક પરિસ્થિતિ જ્યારે સર્જાતી હોય ત્યારે લોકો જાતે જાગૃત થવાની કોશિશ કરવી જોઈએ, પોતે હાથ ધોવે અને અનહાઇજેનિક જગ્યાએ ખોરાક લેવાનું ટાળે. એવું કે સૂચના નથી આપી, પણ એ લોકો એ સ્ટ્રિક્ટ ક્રાઇટેરિયાનું પાલન કરવું પડે કે મોજા પહેરે, સાબુ રાખે, લોકોને હાથ ધોવા માટે પ્રેરણા આપે અને ગંદા પાણીનો ઉપયોગ ન કરે અને સેમ્પલિંગ લેવામાં આવશે. જો કન્ટામિનેટેડ લાગશે તો એનો નાશ પણ કરવામાં આવશે અને જે લોકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એ લોકોને બંધ પણ કરી.